જય જોહાર, જય આદિવાસી દોસ્તો. કે ફાઇનલ આજે આપણે વાત કરીએ કે જોરદાર ધમાકેદાર ટીમલી ડાન્સર આપણા અપ્પુભાઈ તડવી એટલે જોરદાર નવું અપડેટ લઈને આવી ગઈ છે દોસ્તો, કે ગદ્દાર. તો જોરદાર આ ટીમલી બનાવવામાં આવી છે કે દોસ્તો, કે ભૂક્કા કાઢી નાખે એવી આ ટીમલી બનાવવામાં આવી છે કે ગદ્દાર એટલે સુપરસ્ટાર એવા આપણા ટીમલીના કિંગ અપ્પુ તડવી. તો દોસ્તો, આજે વાત કરીએ કે રેકોર્ડિંગ ક્યાં થયું, આ ટીમલી ક્યારે અપલોડ થવાની છે, કઈ યુટ્યુબ ચેનલ આવવાની છે. તો દોસ્તો, કે આવું નવું નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળી જવાનું છે કે દોસ્તો, તો આજે વાત કરીએ કે આપણા અપ્પુભાઈ તડવીનું ટીમલી recording song Harsiddhi studio Ghoghamba, Amit Gohil and D Gohil ત્યાં રેકોર્ડિંગ કરવામાં આવી છે દોસ્તો. તો જોરદાર ટીમલી રેકોર્ડિંગ થઈ છે દોસ્તો. આ ગદ્દાર ટીમલી ટૂંક સમયમાં રિલીઝ કરવાના છે. તો બંના ઓફિશિયલ અપ્પુ તડવી, તો આ બંના ઓફિશિયલ અપ્પુ તડવીની ઓફિશિયલ છે દોસ્તો, આ ચેનલ છે દોસ્તો. કે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઇક કરજો દોસ્તો. અને આપણી YouTube channel SA Timli dance YouTube channel પર નવા હોય દોસ્તો, તો આપણી યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબર કરવા ના ભૂલતા. આવનારા નોટિફિકેશન સૌથી પહેલાં તરત તમને જોવા મળી જવાના છે. તો દોસ્તો, આવા અપડેટ તમને આવા જોતા જોવા મળવાના જ છે. તો આજે વાત કરીએ છીએ કે દોસ્તો, આવનારા નોટિફિકેશન સૌથી પહેલાં પણ તમે સાંભળી શકો છો દોસ્તો. આવનારા નોટિફિકેશન આવા જ આપણે આપતા રહેવાના છે. એટલે મારા ચાહક મિત્રોને દિલથી કહી દઉં છું કે આપણે નવું અપડેટ ગદ્દાર લઈને આવી ગયા છે. ટીમલીનું નવું અપડેટ આવી ગયું છે, ટૂંક જ સમયમાં રિલીઝ કરવાના છે અપ્પુભાઈ તડવી. તો દોસ્તો, એટલે એના માટે ખાસ વિડીયો મેં બનાવ્યો છે કે દોસ્તો, એટલે આગળ શેર કરજો અને જોવાનું ભૂલતા નહીં. આવનારા નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જવાના જ છે. તો આપણા મિક્સિંગ એવા સંજય બારિયા સનેડાવાળા કર્યું છે કે દોસ્તો, જોરદાર મિક્સિંગ કરવામાં આવ્યું છે. તો ટીમલી ગમે તો ટીમલીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવનાર નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળી જશે, એટલે જોતા રહેજો, આગળ શેર કરજો અને આવનાર નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા જ મળવાના છે નામનું. તો એટલા માટે કહું છું કે એસે ટીમલીને કોમેન્ટ કરતા ના ભૂલતા અને સબસ્ક્રાઈબર આગળ વધતા તો ચેનલ ને આવો સપોર્ટ આપતા રહેજો દોસ્તો, એટલે નોટિફિકેશન મળી જશે તમને. તો જય જોહાર, જય દિવસેના ગદ્દાર ટીમલીને તમે સાંભળજો પૂરો. સંજયભાઈનો વરઘેડો છે. તો જોરદાર આ ટીમલી રિલીઝ થઈ છે, તો જોવાનું ભૂલતા નહીં. જય જોહાર, જય આદિવાસી.